જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા, જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ બાણાસુર, ઉષા અનિરુદ્ધની કથા, ગજાસુરનો નાશ, દુંદુભી નિહારની કથા, ઉત્પલ અને વિદલ દૈત્યોની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ. આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવ પુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણની કથા સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં શિવપુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. ઉષા પાર્વતીના શાપથી ધ્રુજી ગઈ, પરંતુ થઈ ગયું તે થઈ ગયું, હવે શું થાય? આ બાજુ બાણાસુર ભગવાન શિવજીની સેવા કરવા તત્પર થયો અને શિવજીને અભિમાનમાં કહેવા લાગ્યા, ભગવાન, મારો કોઈ સમોવડિયો બળવાન એવો કોઈ જગતમાં નથી મારી સાથે યુદ્ધ કરે. આથી મારી ભુજાઓની શક્તિ નિરર્થક વેડફાય છે. આપ મને હવે કહો, હું શું કરું? બાણાસુરની આવી ગર્વિષ્ઠ વાત સાંભળી શિવજીએ કહ્યું, હે બાણાસુર, બહુ જલ્દી તને તારો સમોવડિયો આવી મળશે, જે તારી સાથે યુદ્ધ કરશે. ત્યારે તું તારી તમામ શક્તિઓનું પ્રદર્શન કરજે. ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી ઉષા વૈશાખ સુદ બારસની રાત્રિએ પોતાના નિવાસમાં નિંદ્રાહીન હતી. એ સમયે એના સપનામાં એક રાજકુમાર આવ્યો. આ રાજકુમાર ભગવાન શ્રી કૃષ્ણનો પૌત્ર થાય, એનું નામ અનિરુદ્ધ હતું. ઉષાના સપનામાં આવી આ અનિરુદ્ધે એને ભોળવી લીધી અને ચાલ્યો ગયો. આથી ઓખા ખૂબ જ દુખી થઈ. ત્યારે એની સખી ચિત્રલેખા ત્યાં આવી ઉષાનું મુખ વિલાયેલું જોઈ પૂછવા લાગી, બોલ સખી, આજે તું દુખી હોય એવું મને લાગે છે. ત્યારે ઉષાએ સપનામાં બનેલી તમામ વિગત જણાવી. ત્યારે ચિત્રલેખાએ એને આશ્વાસન આપ્યું, હે સખી, તું જરા પણ દુખી ન થા. હું તને એ તારા સપનામાં આવેલા રાજકુમારને શોધી તને મેળવી આપીશ. આમ કહી ચિત્રલેખાએ તમામ દેવો, ગંધર્વો, કિન્નરો, બળવાન વીરોના ચિત્રો બનાવ્યા. પરંતુ ઉષાએ કહ્યું, આમાંથી કોઈ નથી. ત્યારે ચિત્રલેખાએ પૃથ્વી ઉપરના બધા જ રાજકુંવરોના ચિત્રો ઉષાને બતાવ્યા. ત્યારે એમાંથી અનિરુદ્ધનું ચિત્ર બતાવી ઓખા કહેતા ઉષા કહેવા લાગી, સખી, આજ મારા સપનાનો રાજકુમાર છે. ચિત્રલેખા અનિરુદ્ધને ઓળખી ગઈ અને પોતાની સખીને કહેવા લાગી, ઉષા, આ રાજકુમારનું નામ અનિરુદ્ધ છે અને તે દ્વારકાના રાજા શ્રી કૃષ્ણનો પૌત્ર થાય. એટલે તું હવે ચિંતા ન કર, તને તારા સપનાનો રાજકુમાર હું લાવી આપીશ. ચિત્રલેખાએ મનમાં કંઈક વિચાર કરી તેનો અમલ કરતા તે પોતાની વિદ્યાના બળે દ્વારકા આવી પહોંચી અને શ્રી કૃષ્ણના ભવનમાં પ્રવેશ કરવા જાય છે ત્યાં જ દ્વારે ચોકી કરતા સુદર્શન ચક્રએ તેને રોકી.
ત્યારે ચિત્રલેખાએ નારદજીનું સ્મરણ કર્યું અને નારદજી આવ્યા એટલે ચિત્રલેખાએ કહ્યું, દેવર્ષિ, આપ સુદર્શન ચક્રને વાતોમાં રોકી રાખો એટલે હું મારું કાર્ય કરી ચાલી જાઉં. નારદજી સુદર્શન ચક્ર પાસે આવ્યા અને તેને વાતોમાં રોકી રાખ્યા. આનો લાભ લઈ ચિત્રલેખા અનિરુદ્ધ જ્યાં શયન કરી રહ્યો હતો ત્યાં આવી અને નિદ્રાધીન અવસ્થામાં જ પલંગ સહિત ઉપાડી આકાશ માર્ગે ચાલી નીકળી. નારદજીએ જ્યારે ચિત્રલેખાને જતી જોઈ લીધી ત્યાર પછી સુદર્શનની વિદાય લઈ તેઓ પણ ઉપડી ગયા. આ બાજુ ચિત્રલેખા ઉષાના ભવનમાં આવી પહોંચી અને અનિરુદ્ધને ઉષાને સોંપતા બોલી, ઉષા, લે આ તારા સપનાનો કુંવર. ઉષા અનિરુદ્ધને જોઈ ખૂબ જ આનંદ પામી. પછી બંને ભોગ ભોગવવામાં ડૂબી ગયા. આ તરફ બાણાસુરને આ વાતની ખબર પડી એટલે અનિરુદ્ધ સાથે યુદ્ધ કરવા આવી પહોંચ્યો. અનિરુદ્ધ અને બાણાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અનિરુદ્ધ ખૂબ જ વીરતાથી બાણાસુર સામે લડ્યો. એણે બાણાસુરના અનેક દૈત્યોને મારી નાખ્યા. આથી બાણાસુરે ક્રોધે ભરાઈ અનિરુદ્ધને નાગપાસથી બંધક બનાવી દીધો અને અનિરુદ્ધને મૃત્યુદંડ આપવાની પોતાના સૈનિકોને આજ્ઞા આપી. એ સમયે કુષ્માંડે બાણાસુરને સમજાવ્યો કે તે અનિરુદ્ધને મારી નાખે નહીં. ત્યાર પછી અનિરુદ્ધ પોતાની શક્તિથી નાગપાશનું બંધન તોડી નાખ્યું અને ઉષાની પાસે જઈ ભોગ વિલાસ ભોગવવા લાગ્યા. આ તરફ દ્વારકામાં શ્રી કૃષ્ણના મહેલમાં અનિરુદ્ધને નહીં જોતા સ્ત્રીઓ રાડારડ કરી મૂકી. ત્યારે શ્રી કૃષ્ણ દોડતા અંતઃપુરમાં આવ્યા. ત્યારે તેમણે જાણ થઈ કે અનિરુદ્ધ મહેલમાં નથી. શ્રી કૃષ્ણને યોગ બળે જાણ થઈ ગઈ કે અનિરુદ્ધને ચિત્રલેખા ઉપાડી ગઈ છે અને હાલ તે ઉષાની સાથે લીલા વિહાર કરી રહ્યો છે. અને બાણાસુરે અનિરુદ્ધ સાથે યુદ્ધ કર્યું, નાગપાશમાં બાંધી દીધો. ત્યારે અનિરુદ્ધે પોતાની શક્તિથી નાગપાશમાંથી મુક્ત થઈ ફરી પાછો ઉષાના ભવનમાં વિલાસ કરે છે. એવો શ્રી કૃષ્ણએ તાબડતોબડ પોતાના ખાસ બળવાન યોદ્ધાઓ પ્રદ્યુમન, શોભ, નંદ, ઉપનંદ તથા બલરામ વગેરે યાદવો સાથે પોતાની સેના તૈયાર કરી શોણિતપુર ઉપર ઘેરો ઘાલ્યો. આ જોઈ બાણાસુરે જોયું કે પોતે અને શોણિતપુર નગર શ્રી કૃષ્ણ અને તેની સેનાથી ઘેરાઈ ગયા છે. ત્યારે તે શ્રી કૃષ્ણ સામે યુદ્ધે ચડ્યો. શ્રી કૃષ્ણ અને બાણાસુર વચ્ચે અતિ ભયંકર યુદ્ધ જામ્યું. બાણાસુરે શિવજીને પ્રાર્થના કરી એટલે ભગવાન ભોળાનાથ બાણાસુર પક્ષે શ્રી કૃષ્ણ સામે યુદ્ધ કરવા આવ્યા. આમ શ્રી કૃષ્ણ અને શિવજી પ્રદ્યુમન સામે, કુષ્માંડે અને શાંબ સાથે બાણાસુર પુત્ર સામ સામે યુદ્ધે ચઢ્યા. ચારે તરફ યુદ્ધને લઈને હાહાકાર મચી ગયો. એવું ભયાનક યુદ્ધ જામ્યું. શ્રી કૃષ્ણએ સદાશિવને પ્રાર્થના કરી, હે પ્રભુ, હું તો તમારા આદેશ મુજબ બાણાસુરની પૂજાઓનું છંદન કરવા આવ્યો છું, માટે આમ યુદ્ધથી અલગ થઈ જાઓ. શ્રી કૃષ્ણની પ્રાર્થનાથી શિવ યુદ્ધ ભૂમિ છોડી ચાલ્યા ગયા. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણએ બાણાસુરની ભુજાઓ પોતાના પ્રચંડ બાણોથી કાપી નાખી.
તેમ છતાં પણ બાણાસુરે અપૂર્વ પરાક્રમથી અશ્વ ઉપર આરૂઢ થઈ ભયાનક યુદ્ધ કર્યું. ત્યારે તેણે ગદાના એક પ્રહારથી શ્રી કૃષ્ણને ધરતી ઉપર પાડી દીધા. ત્યારે શ્રી કૃષ્ણ ક્રોધે ભરાઈ પોતાના સુદર્શન ચક્ર વડે બાણાસુરનું મસ્તક છેદી નાખવા તૈયાર થયા. ત્યારે શિવજીએ શ્રી કૃષ્ણને તેમ કરતા રોક્યા અને બાણાસુરની સાથે શ્રી કૃષ્ણની સંધિ કરાવી, મિત્રતા કરાવી. ત્યાર પછી બાણાસુરે સહર્ષ પોતાની પુત્રી ઉષાનો વિવાહ અનિરુદ્ધ સાથે કરાવ્યો. ત્યારે શ્રી કૃષ્ણ પોતાના બળવાન યાદવો અને સેના સહિત અનિરુદ્ધ અને ઉષાને લઈ દ્વારક્ષ પાછા આવી પહોંચ્યા. ઉષા અને અનિરુદ્ધને વિદાય આપ્યા પછી શિવજીને પ્રસન્ન કરવા બાણાસુર તાંડવ નૃત્ય કરવા લાગ્યો અને સ્તોત્રોથી સ્તુતિ કરી. તેથી શિવજી પ્રસન્ન થઈ બાણાસુરને પોતાની ભક્તિનું વરદાન આપ્યું અને બાણાસુરના કહેવાથી શિવજીએ વરદાન આપ્યું કે હવે તારે વિષ્ણુ ભગવાન સાથે વેર નહીં થાય. ભવિષ્યમાં શોણિતપુરનો રાજા ઉષા અનિરુદ્ધનો પુત્ર થશે. આમ શિવ કૃપાએ મહાકાલ તત્વને પામી બાણાસુર ઘણો પ્રસન્ન થયો. દેવતાઓના હિતમાં દેવી મહાશક્તિએ મહિષાસુર નામના દૈત્યનો નાશ કર્યો. એટલે મહિષાસુર પુત્ર ગજાસુરે પોતાના પિતાનું વેર લેવા માટે મનમાં વિચારી તે પર્વતની ગુફામાં તપ કરવા બેસી ગયો. પણ વર્ષોના તપને અંતે બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા અને કહેવા લાગ્યા, હે ગજાસુર, તું તારા તપોબળે સ્વયં સિદ્ધિ થયો છું. આથી હું તારા ઉપર પ્રસન્ન છું. માંગ વરદાન માંગ. ત્યારે ગજાસુર બે હાથ જોડી પ્રણામ કરી બ્રહ્માજીને કહ્યું, પ્રભુ, જે કોઈને કામે પ્રભાવિત કર્યો હોય તેઓથી મારું મૃત્યુ ન થાય, તેમજ દેવતાઓ મને જીતી ન શકે. વળી હું મહાબળવાન બની તમામ લોકપાલોની સમૃદ્ધિને ભોગવવા લાગુ. બ્રહ્માજીએ ગજાસુરને તેમ કરવા મુજબ વરદાન આપ્યું. ત્યાર પછી અજય એવો ગજાસુર ત્રણેય લોકમાં ત્રાસ ફેલાવી હાહાકાર મચાવવા લાગ્યો અને દેવતાઓથી લઈને અસુરો, ગંધર્વો, સર્પો, ગરુડો, મનુષ્યો સાથે યુદ્ધ કરી બધાને તેણે જીતી લીધા. પછી ઇન્દ્રને તેના ભવનમાંથી ભગાડી પોતે ત્યાં રહેવા લાગ્યો. પરંતુ આવું ઐશ્વર્ય મળવાથી ગજાસુર અભિમાની થઈ ગયો અને બ્રાહ્મણો, ઋષિ મુનિઓ, દેવતાઓ તથા તપસ્વીઓને ત્રાસ આપવા લાગ્યો. એકવાર તો નંદનવનમાં જઈ પહોંચ્યો અને ત્યાં તેણે એવો ત્રાસ વર્તાવ્યો કે બધા દેવતાઓ એનાથી ત્રાસી જઈ શિવજીની શરણે ગયા. શિવજીએ પોતાના ત્રિશૂળથી ગજાસુરનો વધ કરવાની ચેષ્ટા કરી એટલે ગજાસુરે શિવજીની સ્તુતિ પ્રાર્થના કરી. આથી શિવજી તેના ઉપર પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, હે ગજાસુર, માંગ વરદાન માંગ. એટલે ગજાસુરે બે હાથ જોડી ભગવાન ભોળાનાથને વિનંતી કરી કે હે પ્રભુ, આપ પ્રસન્ન થયા હો તો તમે મારા ચામડાનું વસ્ત્ર બનાવી ધારણ કરો.
શિવજીએ ગજાસુરની ઈચ્છા પૂર્ણ કરી તેના ચર્મનું વસ્ત્ર ધારણ કર્યું. આથી શિવજીનું એક બીજું નામ ગજ ચર્મધારી એવું પડ્યું. આમ ગજાસુરનો વધ થવાથી દેવોમાં આનંદ આનંદ છવાઈ ગયો. શિવજીએ ગજાસુર ઉપર પોતાની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે પોતાના લિંગ સ્વરૂપે સ્થાપ્યો. તેથી ગજાસુર લિંગ રૂપે કૃતિવાશ્વેશ્વરના નામથી લોકો તેને જાણશે. ગજાસુરનો નાશ થવાથી જગતભરમાં પાછી શાંતિ સ્થપાઈ. ત્યારે સનત કુમારે વ્યાસ ભગવાને કહ્યું, હે વ્યાસજી, જે સમયે ભગવાન વિષ્ણુએ વરાહ રૂપ લઈ હિરણ્યાક્ષનો વધ કર્યો, હિરણ્યાક્ષના માતાદીને અત્યંત ખેદ થયો. ત્યારે પ્રહલાદના મામા દુંદુભી નાંદે દિતિને શાંત કરી કહ્યું, પોતે હિરણ્યાક્ષના વધનો બદલો લેશે. ત્યાર પછી તેણે દેવતાઓને કેવી રીતે પરાજય આપવો તથા દેવતાઓને કોનો સાથ મળે છે એ વિશે વિચાર કરવા માંડ્યો. ત્યારે અંતે તેને સમજાયું કે યજ્ઞ ફળે જ દેવતાઓ અજય બને છે. યજ્ઞ ફળથી જ દેવોને અપાર બળ પ્રાપ્ત થાય છે અને આ યજ્ઞો બ્રાહ્મણો ઋષિઓ જ સંપન્ન કરાવે છે, કારણ કે યજ્ઞો વેદોમાંથી જ ઉત્પન્ન થયા છે અને એ જ વેદોની ઋચાઓથી જ યજ્ઞો સંપન્ન થાય છે અને ફળ પ્રદાન કરે છે. હવે આ બધાની પાછળ બ્રાહ્મણો છે. જો બ્રાહ્મણો ના હોય તો આવો યજ્ઞ સંપન્ન કોણ કરાવે અને દેવોને પોતાનો ભોગ કોણ આપશે? માટે યજ્ઞો થાય નહીં, દેવોને ભોજન મળે નહીં, એટલે દેવો નિર્બળ અને નિર્માલ્ય થતા જશે અને આવા નિર્બળ દેવોને સહેલાઈથી યુદ્ધમાં હરાવી શકશે. એટલે પછી દેવોને જીતી એમની અપાર સંપત્તિ સમૃદ્ધિનો હું જ માલિક હોઈશ અને ત્રણેય લોકમાં અજય થઈશ અને રાજ્ય કરીશ. આમ દૈત્ય દુંદુભીની હાર્દ દીવા સ્વપ્ન જોવા લાગ્યો અને બ્રાહ્મણોને કેવી રીતે મારી નાખવા તેની યુક્તિ વિચારવા લાગ્યો. આવા વિચારો સાથે તે કાશી નગરીમાં પહોંચી ગયો અને પોતાની માયા ફેલાવી બ્રાહ્મણોનો નાશ કરવા લાગ્યો. યજ્ઞ માટે બ્રાહ્મણો સમિત લેવા આવે અને જળાશયોમાં સ્નાન કરવા આવે તે તમામને તે ખાઈ જતો. રાત્રિના વાઘનું રૂપ લઈ ઋષિઓ બ્રાહ્મણોની પર્ણકુટીઓમાં ઘૂસી જઈ બ્રાહ્મણોને ખાઈ જવા લાગ્યો. આમ બે ચાર બે ચાર બ્રાહ્મણો ગુમ થવા લાગ્યા. આથી કાશી ક્ષેત્રમાં બુમરાણ મચી ગઈ. બ્રાહ્મણો ડરના માર્યા જંગલમાં સમિત લેવા જતા બંધ થઈ ગયા અને યજ્ઞોમાં સમિત મુખ્ય છે અને એ ન હોય તો યજ્ઞ થઈ શકે નહીં. આમ યજ્ઞમાં અવરોધ ઊભો થવા લાગ્યો. દેવ સેવા કાર્યમાં કમી થઈ ગઈ. દૈત્યને આ જોઈ જાણીને આનંદ થવા લાગ્યો. આમને આમ શિવરાત્રી આવી. શિવરાત્રીની રાત્રિએ એક શિવભક્ત પોતાની કુટિયામાં શિવજીની પૂજનમાં લીન હતો. ત્યારે દુંદુભીએ વાઘનું રૂપ લઈ કુટિયામાં આવી ચઢ્યો અને પેલા બ્રાહ્મણને ખાઈ જવા માટે પ્રયત્ન કરવા લાગ્યો. પરંતુ એ બ્રાહ્મણે મંત્ર શક્તિથી અસ્ત્ર કવચ અને સર્વોત્તમ ન્યાસ કર્યો હોવાથી વાઘરૂપી દૈત્ય બ્રાહ્મણને મારી શક્યો નહીં. અને પછી દૈત્ય બીજી યુક્તિ કરવા વિચારી. બ્રાહ્મણ ધ્યાન કર્મને ભંગ કરવા પ્રયત્ન કરવા લાગ્યો. ત્યારે ભક્ત વત્સલ ભગવાન ભોળાનાથ લિંગમાંથી પ્રગટ થયા અને પેલા દૈત્યે જોયું તેથી તે નાસવા લાગ્યો. ત્યારે શિવજીએ તેને ઝડપી લીધો અને પોતાની બગલમાં દબાવી મારી નાખ્યો.
મરતા મરતા આ દૈત્યના ભયંકર બૂમ બરાડા સાંભળી બીજા બ્રાહ્મણો ઋષિઓ જાગી ગયા અને પેલા બ્રાહ્મણની કુટિયામાં આવી જોયું તો ભગવાન ભોળાનાથ સ્વયં પેલા દૈત્ય રૂપી વાઘને પોતાની બગલમાં દબાવી રાખેલાના દર્શન થયા. ત્યારે સૌએ ભગવાન ભોળાનાથનો જય જયકાર કરવા લાગ્યા, પ્રાર્થના સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે શિવજી બ્રાહ્મણોની પ્રાર્થના સ્તુતિથી પ્રસન્ન થયા અને સૌને અભયદાન કરી પ્રસન્ન કર્યા. ત્યારે આકાશમાંથી પુષ્પ વૃષ્ટિ થઈ. ઇન્દ્રાદિ દેવતાઓએ ભગવાન ભોળાનાથનો જય જયકાર કરતા ત્યાં આવી પહોંચ્યા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે ભોળાનાથે દેવોને પણ અભય વરદાન આપ્યું. ત્યાર પછી ભોળાનાથ શિવલિંગમાં સમાઈ ગયા. આથી ભોળાનાથનું બીજું એક નામ પ્રચલિત થયું વાઘેશ્વર રાય. બ્રહ્માજીએ નારદને કહ્યું, હે નારદ, પૂર્વે સનત કુમારોએ વ્યાસ ભગવાનને ઉત્પલ અને વિદલ નામના બે દૈત્યોના વધની કથા સંભળાવી હતી. એ કથા હું તમને સંભળાવું છું, તે ધ્યાન દઈને તમે સાંભળો. ઉત્પલ અને વિદલ દૈત્યોએ પોતાના સગાઓને દેવતાઓએ મારી નાખ્યા. એનો બદલો લેવા બંને દૈત્યોએ બ્રહ્માજીનું દારૂણ તપ હજારો વર્ષ કર્યું. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થઈને વરદાન માંગવાનું કહ્યું. દૈત્યો કહેવા લાગ્યા, હે દેવ, આપ જો અમારા ઉપર પ્રસન્ન થયા હો તો અમને એવું વરદાન આપો કે જેનાથી તમે અભય બની જઈએ. દેવ, દાનવ, માનવ, પશુ, પક્ષી, નાગ આદિથી અમારું મરણ થાય નહીં. વળી ભૂત ભવિષ્યમાં પણ કોઈ જીવ માત્રથી અમારો નાશ થાય નહીં. દૈત્યોએ માંગેલા વરદાનને તથાસ્તુ કહી બ્રહ્માજી બ્રહ્મલોક ચાલ્યા ગયા. આમ બ્રહ્માજીના વરદાનથી બંને દૈત્યો છકી ગયા અને અભિમાનમાં આવી દેવો સામે યુદ્ધે ચડ્યા. બ્રહ્માજીના વરદાનથી એમને ઊની આંચ આવી નહીં. દેવો ગભરાયા અને નાઠા ભાગેલા બીકના માર્યા દેવતાઓ બ્રહ્મલોક પહોંચી બ્રહ્માજીને પ્રાર્થના કરી કહેવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ સર્વે દેવોને શિવલોકમાં જવાનું કહેતા સર્વે દેવતા શિવલોકમાં જઈ શિવજી અને શિવાનું સ્મરણ કરવા લાગ્યા. ત્યારે શિવે દેવતાઓને આશ્વાસન આપી કહ્યું, હે દેવતાઓ, તમે ચિંતા કરો નહીં, ધીરજ રાખો. યોગ્ય સમયે શિવા દેવીની સહાયતાથી બ્રહ્માજીના વરદાનથી રક્ષાયેલા દૈત્યોને વધ કરીશ. એ સમયે શિવજીએ નારદને બોલાવી આજ્ઞા કરી કે તે દૈત્યો પાસે જાય અને શિવા દેવીના સ્વરૂપના વખાણ કરે. શિવજીની આજ્ઞાથી નારદ ઉત્પલ અને વિદલ દૈત્યો પાસે આવ્યા અને શિવાદેવીના રૂપના વખાણ કરવા લાગ્યા. શિવાદેવીની નારદના મુખેથી પ્રશંસા સાંભળી દેવીને મેળવવા બંને દૈત્ય ઉતાવળા થવા લાગ્યા અને શિવાદેવીને મેળવવાના સ્વપ્ન જોવા લાગ્યા. અનેકવાર કાશી ક્ષેત્રમાં વિહાર કરતા શિવે શિવાદેવીને સખીઓ સાથે દડાની રમત રમતા જોયા. શિવાદેવી દડાની રમત રમતા હતા ત્યારે તેઓ પણ થોડા દડાને ઉછાળતા હતા.
ત્યારે તેમના વાળમાં ગૂંથાયેલા પુષ્પો ધરતી ઉપર ખરતા હતા. તે જ સમયે પેલા બે દૈત્યો ઉત્પલ અને વિદલ ત્યાં આવ્યા અને દેવીનું અદ્ભુત સૌંદર્ય જોઈ મુગ્ધ બની ગયા અને કામવશ શંબરાસુરની માયાનો આશરો લઈ પોતે શિવ પાર્ષદનું રૂપ લઈ શિવાદેવીને નજીકથી જોવા લાગ્યા. આ જ સમયે શિવજી તેને જોતા જ ઓળખી ગયા અને શિવાદેવીને નેત્ર સંકેતથી જણાવ્યું કે આ બે ઉભેલાએ મારા પાર્ષદો નથી, પરંતુ તમારા સૌંદર્ય ઉપર મોહિત થયેલા દૈત્યો ઉત્પલ અને વિરલ છે. શિવનેત્ર સંકેતને શિવાદેવી સમજી ગયા. તેમણે દડાની રમતને ચાલુ રાખીને જ શિવજીનું આહ્વાન કરી પોતે અડધા નારી અને અડધા પુરુષનો દેહ ધરી હાથમાં રહેલા દડાને ઉગ્રતાથી પેલા બે દૈત્યો તરફ ફેંક્યો. દડાનો જોરદાર પ્રહાર થતા તે દૈત્યો ભયાનક ચીસ પાડતા ધરતી ઉપર ઢળી પડ્યા અને નિષ્પ્રાણ થઈ ગયા. ત્યારે દેવીના હાથે ફેંકાયેલો દડો શિવલિંગ રૂપે ત્યાં સ્થિર થયો. આ શિવલિંગ અત્યારે કંદુકેશ્વર નામે પ્રસિદ્ધ થયું. શિવાદેવીના દડાના મારથી દૈત્યોનો નાશ થતા આકાશમાં જય ઘોષ કરતા દેવતાઓ દેવી ઉપર પૃષ્ઠવૃષ્ટિ કરી અને સ્તુતિ પ્રાર્થના કરતા દેવી પાસે આવી પ્રણામ કરતા ઊભા અને ત્યાર પછી દેવીની આજ્ઞા લઈ પોતાના નિવાસ સ્થાને ગયા. આ કંદુકેશ્વર લિંગ કાશી ક્ષેત્રમાં પોતાના ભક્તોનું રક્ષણ કરનાર તથા મોક્ષ પ્રદાન કરનારું થયું. હે નારદ, આ દિવ્ય કક્ષાનું શ્રવણ કરનાર, પાઠ કરનારને સર્વ પ્રકારે સુખ પ્રાપ્ત થાય છે. રુદ્ર સંહિતાનો યુદ્ધખંડ સંપૂર્ણ. રુદ્ર સંહિતા સમાપ્ત. બોલો ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર મહાશિવપુરાણની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે. ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે. તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના રોગ, દોષ, પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.